ના માધ્યમથી અમે બધા જ કલાકારો, દિગ્દર્શક, આપ સૌને આવાહન કરીએ છીએ કે જેટલા પણ ગુજરાતના, સૌરાષ્ટ્રના, કાઠિયાવાડના સોશિયલ ગ્રુપ્સ હોય, કે પછી એ જૈન સોશિયલ ગ્રુપ હોય, વૈષ્ણવોનું સોશિયલ ગ્રુપ હોય, દરેક સમાજનું ગ્રુપ આ ફિલ્મ ગ્રુપ વાઇઝ રાખે. એનું કારણ કહું કે ગ્રુપ એટલે પણ પરિવાર છે અને ગ્રુપની અંદર પણ અસંખ્ય પરિવારોના મોભી છે, અસંખ્ય પરિવારોના સભ્યો છે અને આ એક પારિવારિક મનોરંજન છે, પણ એક બહુ જ સુંદર મજાની, સાફ સુથરી, એક સુંદર મજાનો મેસેજ આપતી અને પરિવારને અકબંધ રાખતી આ ફિલ્મ છે, જેનું નામ છે સંઘવી એન્ડ સન્સ. આ બધા જ દરેકે દરેક, આ aajkaal જોનાર દરેકે દરેક દર્શકને હું કહું છું કે આ ગ્રુપ વાઇઝ રાખવા જેવી ફિલ્મ છે. આ ફિલ્મને જરૂર ગ્રુપમાં તમે સ્પ્રેડ કરશો અને આ ફિલ્મ જરૂરથી રાખશો. Thank you. Thank you. આ એમ્પાયર છે ને, દાણા પીસી પીસીને જે તેલ કાઢ્યું છે ને, એના લીધે જ આ એમ્પાયર ઊભું થયું છે. આ ડાયલોગ મારી ફિલ્મનો છે. આ પિતા, પુત્ર અને વડીલ અને પરિવારના બધા જ પરિવારને એક સ્થિરતા અને પ્રેમ સમજાવતી આ ફિલ્મ છે કે સંબંધો જે છે પરિવારના, એ માત્ર આપણે લોહીના સગા છે એનાથી ટકી નથી રહેતા, પણ સમજણથી જ એને સંભાળવા પડતા હોય છે. એ સમજણ દરેકમાં હોવી બહુ અનિવાર્ય છે. અને આ વાત કહેતી દરેકને પરિવારનું મહત્ત્વ સમજાવતી, પરિવારનું પ્રેમ શું છે અને પરિવાર અકબંધ રહેવો જોઈએ આ લાઈફમાં. કારણ કે આપણે બધાએ જોયું કે એક કુદરતે ભયાનક એક બીમારી આપી હતી, કોરોના, કાળો કેર વર્તાવ્યો હતો. ત્યારે એક જ પરિવારમાં રહેતા માણસો, ધારો કે પિતા કે માતા કે ભાઈ કે બેન, એ ધારો કે હોસ્પિટલમાં કોઈનું બિચારાનું મૃત્યુ થયું હોય તો એ પરિવારનો સભ્ય ઈચ્છા હોવા છતાં પણ જઈ નહોતો શકતો. અને ત્યારે માણસને પરિવાર અને સંબંધોની મહત્તા સમજાણી કે શું છે, લાગણી શું છે, પરિવારનું મહત્વ શું છે, એ ત્યારે સમજાણું. કારણ કે જે માણસ પૈસાની લાયમાં રોજ દોડતો હતો એને પરિવારને આપવા માટે સમય પણ નહોતો.
ત્યારે ત્રણ મહિના જે બંધ હતો ને અને ઉમરાની બહાર પગ નહોતો મૂકી શકતો, ત્યારે પતિ પત્ની બચ્ચાઓ બધા સાથે મળી અને ઘરનું બધા કુકિંગમાં પણ રોટલી વણતા હતા, કોઈ શાક બનાવતા હતા, હા, ઘરનું પોતું એ લગાવતા હતા, બધું કરતા હતા. ત્યારે પરિવાર શું છે એ જરાક માણસને સમજાણું. આ લાગણી જે છે ને પરિવાર પ્રત્યેની, પરિવાર પ્રત્યેનો પ્રેમ, આ સંબંધ આ જ મહત્વના છે જીવનમાં. એ જ દર્શાવતી એક અદ્ભુત ફિલ્મ જેનું નામ છે સંઘવી વર્સેસ સંઘવી. એમાં હું નવની સંઘવી એન્ડ Sons, sorry, સંઘવી and Sons આ ફિલ્મ જે આવી રહી છે એ પરિવારના દરેકે દરેક સભ્યને જોવા જેવી છે. એટલે બે પેઢીઓ નહીં પણ ત્રણ ત્રણ પેઢીઓ સાથે મળીને જોઈ શકે એવી આ અદ્ભુત ફિલ્મ બની છે. ચંદ્રેશ ભટ્ટ એના ડિરેક્ટર છે અને ઘણા બધા મસ્ત મોટા gujarati ભાષાના, gujarati ચલચિત્રના, gujarati રંગમંચના બધા જ મોટા કલાકારો આ ફિલ્મમાં કામ કરી રહ્યા છે, જેમાંથી અમે બધા જ આજકાલને ભેટ આપવા માટે અહીંયા આવ્યા છે. તમે બધાના મંતવ્યો પૂછી શકો છો અને આજકાલના માધ્યમથી હું બધા જ દર્શકોને, પ્રેક્ષકોને કહેવા માંગીશ કે સંઘવી એન્ડ સન્સ થિયેટરમાં જઈ અને જોજો અને આ ફિલ્મને વધાવજો અને આપણા પોતાના પરિવારનો જે પ્રેમ છે એ તમારા બધાનો આ ફિલ્મ જોવાથી નિશ્ચિતપણે દૃઢ થશે. સંઘવી એન્ડ સન્સ આ ટક્કર મારે એવી જ છે. આ ફિલ્મ જે છે એ ટક્કર આપે તેવી જ ફિલ્મ છે.
સૌથી પહેલાં તો સંઘવી એન્ડ સન્સ એક પારિવારિક, સંપૂર્ણ પરિવાર સાથે બેસીને તમે જોઈ શકો એવી પારિવારિક gujarati ફિલ્મ છે. એનાથી વિશેષ એક થોડીક બે વાત હું કરી દઉં કે gujarati ફિલ્મો જે પ્રકારે અત્યારે બની રહી છે, ઘણી બધી gujarati ફિલ્મો બની રહી છે, પણ આ ફિલ્મની ખાસિયત એ છે કે પાંત્રીસ એક્ટર છે, અત્યારની સૌથી મોંઘી અને ખર્ચાળ ફિલ્મ છે. એ બનાવવા પાછળનો મારો હેતુ એટલો જ છે કે gujarati ફિલ્મોમાં અગર આપણે gujarati દર્શકોને અપીલ કરવી છે કે ભાઈ તમારે gujarati ફિલ્મ જોવી જ પડશે, તો સામે એઝ એ ફિલ્મ મેકર મારી પણ ફરજ બને છે કે હું એને એવું મનોરંજન પીરસું, એવી ફિલ્મો આપું કે જે ફિલ્મ એને જોવી ગમે. હું એને મનોરંજનના નામે અગર કંઈ પણ નહીં પીરસી શકું, તો પહેલો તો એવો પ્રયાસ છે કે એક સુંદર, સાફ સુથરી, ટેકનિકલી સાઉન્ડ ફિલ્મ કે જે હિન્દી સાઉથ સિનેમાની સામે આપણો gujarati દર્શક જોઈને એમ કહી શકે કે નહીં, આ ફિલ્મ સારી છે. આવો એક ઓનેસ્ટ પ્રયાસ છે અમારો, એક સુંદર ફિલ્મ બનાવી. બીજું, ફિલ્મ લખતી વખતેથી માંડીને બનાવતા સુધીનો જે હેતુ હતો, જે મનોજભાઈએ વાત કરી કોરોના સમયની, કે જ્યાં ક્યાંક ને ક્યાંક આજે આપણા સમાજમાં જે સંયુક્ત પરિવારની ભાવના ભૂસાતી જાય છે અથવા તો એ ભાવના ક્યાંક ને ક્યાંક મિસ થતી જાય છે, સંયુક્ત પરિવારની ભાવના. આપણે જ્યારે જ્યારે છે ને બધું સારું ચાલતું હોય ને, બધું એકદમ પરફેક્ટ ચાલતું હોય ને જીવનમાં, ત્યારે છે ને we are very, આપણે બધા છે ને બહુ સેલ્ફિશ છીએ, સ્વાર્થી છીએ આપણે, કે બધું સારું ચાલે છે ને ત્યારે પરિવાર યાદ નથી આવતો તમને. જ્યારે કોરોના આવ્યો, જ્યારે એકદમ વિકટ પરિસ્થિતિ આવી, તો ત્યારે સમજમાં આવ્યું કે કદાચ કુદરતની એક હિન્ટ હતી કે જીવનમાં સૌથી વધારે મહત્વ શોનું કોનું છે, તો એ છે પરિવાર, સંબંધો, તમારા પોતાના લોકો, એ સૌથી વધારે મહત્વનું છે. એનાથી વધારે કંઈ છે જ નહીં. આજે આ છે નથી એ આપણને નથી ખબર. અને ત્યારે જ્યારે કોઈક જતું રહ્યું અથવા તો કોઈકને મદદ મદદની જરૂર હતી, તો ત્યારે પરિવાર અને પોતાના મિત્રો જ યાદ આવ્યા. કદાચ એવા લોકો પણ યાદ આવ્યા કે જેને ક્યારેય આપણે યાદ નહોતા કરતા, કાકા, મામા, માસા, ફઈ, ફુવા, કે જેને કદાચ આપણે વર્ષમાં એકાદ વખત ફોન કરતા હશું, જેને આપણે મહિનામાં ત્રણ વાર કોલ કરતા થઈ ગયા, ચાર વાર કોલ કરતા થઈ ગયા, કારણ કે આપણી પાસે સમય હતો. પણ ખરેખર એવું નથી, સમય હંમેશા તમારી પાસે હોય જ છે. વાત છે પ્રાયોરિટીની, પ્રાધાન્યની. ત્યાં સુધી આપણા માટે સંબંધો પ્રાધાન્ય નહોતા. કોરોનાએ સમજાવ્યું તમને કે સંબંધોનું પ્રાધાન્ય છે. તો આ ફિલ્મ બસ ખાલી એ પારિવારિક સંબંધોની વાત કરે છે અને વિથ કમ્પ્લીટ એન્ટરટેનિંગ પેકેજ, કે જે જોઈને તમને એન્જોય જ કરશો, મજા જ આવશે. જેની અંદર દરેક સંબંધને ટચ કરવાનો પ્રયત્ન કર્યો છે. મનોજભાઈ ઘરના મોભી નવનીતરાય પ્રભુદાસ સંઘવી છે, એનો આખો મોટો પાંત્રીસ લોકોનો પરિવાર છે. કોમલ ઘરની વહુનો રોલ કરે છે, મોટા દીકરાની વહુ.
આ મૂવીમાં ઘણા ટાઈમથી બધા લોકો પૂછતા હતા કે કોમલજી ક્યારે આવે છે તમારી movie, તો બહુ જ સરસ movie લઈને આવી રહી છું, સંઘવી એન્ડ સન્સ, જે અઢાર જુલાઈએ રિલીઝ થઈ રહી છે. અને જોવી પડશે કે જોજો કે એવું નહીં કહું, આપણે gujarati છીએ એટલે gujarati ફિલ્મો જોવી જ જોઈએ. અને ઘણા સમય પછી બહુ જ સારી ફિલ્મ આવે છે, પારિવારિક ફિલ્મ છે, જેમાં એક એવો કોઈ સીન નથી જે તમે પરિવાર સાથે બેસીને ન જોઈ શકો, કે એવો કોઈ ડાયલોગ નથી કે તમને પરિવાર વચ્ચે ફિલ્મ જોવાની શરમ આવે. તો આપણી ફિલ્મ છે અને વધાવાની છે ને જોવાની છે. આમાં આખા પરિવારની કડી છું, હાર્ટ કહી શકીએ. અને જે નવનીત રાય છે એમની પુત્રવધુનું કેરેક્ટર કરું છું, અને મારી પેરમાં હિતેન તેજવાની છે જે મારા હસબન્ડનો રોલ કરી રહ્યા છે.
મારા રોલ વિશે, મારા કેરેક્ટરનું નામ છે આદિત્ય સંઘવી. અમ, એ સંઘવી પરિવારનો એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. અ, Manoj Joshi sir is my father in the film. અને આ એક ફેમિલી એન્ટરટેનર છે, એક એક એવી ફિલ્મ જે ત્રણે ત્રણ પેઢીને કેપ્ચર કરે અને બહુ સારી રીતે આપણી gujarati ઓડિયન્સને એમના રૂટ્સ, એસેન્સ જે કહેવાય ને, એ દેખાડે. સો એક લાર્જ સ્કેલ ગ્રેન્ડ્યોર જે કહેવાય, એક બિગ બજેટેડ ફિલ્મ, પણ gujarati પરંપરા, gujarati એસેન્સને ધ્યાનમાં રાખીને બનાવેલી ફિલ્મ, જેથી આખી gujarati ત્રણે ત્રણ પેઢીઓ એક સાથે બેસીને જોઈ શકે. આ પહેલાં તો ઉંમરનો ફરક છે, પછી આ જોક હતો.
હા, બસ ચા સુધી વોઝ વેરી રોમેન્ટિક રોમેન્ટિક એ છોકરા છોકરીની વાર્તા હતી. ત્યાં એક પ્રેમ પ્રકરણ પછી આના પહેલાં મારી ફિલ્મ આવી હતી, એ એક કેરેક્ટરની જર્ની હતી. આ એક આખા પરિવારની વાત છે અને પરિવારનો હું એક સદસ્ય છું, હિસ્સો છું. આ ફિલ્મની અંદર છત્રીસ કેરેક્ટર્સ છે, એટલે બધા પોતપોતાની જગ્યાએ છે. આની અંદર અ, મારો રોમેન્ટિક પાર્ટ છે, પણ મારા ફેમિલી એલિમેન્ટ્સ છે, પપ્પા જોડે, ભાભી જોડે, ભાઈ જોડે. Hiten Tejwani is playing my brother. તો એ અલગ અલગ ડાયનામિક છે જે અ, બસ ચા સુધીમાં નહોતા. બસ ચા સુધીમાં ખાલી એક પ્યોર રોમેન્ટિક રિલેશનશિપ હતી, આ એક કમ્પ્લીટ આર્ક છે. અઢાર જુલાઈએ પિક્ચર રિલીઝ થાય છે અને દર્શકોને એટલું જ કહીશ કે આ તમારી ત્રણે ત્રણ પેઢીમાં, એટલે every person in the family can go and watch the film. એટલે આખી ફેમિલી એન્ટરટેનર છે. ગ્રેટ સ્ક્રિપ્ટ, બહુ સરસ વાર્તા, written and directed by Mister Chandresh Bhatt, જેમણે પ્રેમ પ્રકરણ પહેલાં ડિરેક્ટ કરી છે. So I request you all to go to the cinema, watch the film, and I'm I'm guaranteeing that you will love the film.